નમસ્કાર પશુપાલક મિત્રો, જય ગૌ માતા. કેમ છો બધા મજામાં? Gujarat Pachu le vecha કેન્દ્રમાં તમારું બધાનું સ્વાગત છે અને તમારા બધાનો સારો સપોર્ટ છે. આપણે સબસ્ક્રાઈબ ખૂબ આવે છે, તમારો બધાનો આભાર. અને આજે હું તમારા માટે એવી ગાયો લાવી છે, બીજા કોઈ નથી, આપણી પોતાની છે. તો આપણી ચેનલની ગાયો છે. તો આ ગાયો હું તમને આજે વાવડું છું, એ ગાયો વેચવાની છે, તો એનો ભાવ હું કહેવાનો નથી. તમે મારા સબસ્ક્રાઈબ કહેશો એ ભાવ થશે ગાયોનો. તો તમને આજે હું બધી ગાયો વાવડું, તમે શાંતિથી ગાયો જુઓ અને સારા ઘરે સુખમાં હાલવાની છે અને ચમ હાલવાની છે એનું પણ હું તમને કારણ જણાવીશ. આખો વીડિયો શાંતિથી જોજો. આપણી પોતાની ગાયો છે, તમારે ઘરે લેવી હોય તો મારી પોતાની છે, તો તમને ભાવથી હાલવાની છે. તમે કહેશો એટલા મારે ગાયો હાલવાની છે આજે, બરાબર? તો આ વીડિયો શાંતિથી જુઓ અને સારા જે ગૌ સેવક છે અને ગાયોની સેવા કરી કે ને એવા લોકોને આપવાની છે, બરાબર? તો હું તમને ગાયો એક એક વાવડું છું. જો મિત્રો, આ હવે ગીર નસલની ગાય છે, ભાવનગરની બ્લડલાઇન છે અને સાતમા મહિનાની ગાભણ છે. આ મારા ફાર્મની ગાય છે. આ ત્રીજું વેતર વિયાવાની છે, તમે જોઈ શકો છો. આ ગાય મેં ચરવા માટે મૂકેલી હતી એટલે થોડી ડુબળી પડી ગઈ છે. મારે ગાયો વધારે હતી એટલે મેં ચરવા મૂકી હતી. તમે જોઈ શકો છો, બહુ શાંત સ્વભાવની છે ગૌ માતા. આપણા હમણાં બહુ દિવસથી આવી. જો ઓચળ ગાળે ફૂલ ગેરંટી, ચારે ઓચળ ચાલુ છે અને દૂધની કેપેસિટી મેં મારા ફાર્મમાં ચૌદ લીટર દૂધ આખા દિવસનું દોયેલું છે. તો આ ગાય તમારે લેવી હોય કોઈને સારા માણસને તો તમે કિંમત કહેજો અને આપણા યુટ્યુબ નંબર ઉપર તમારે ફોન કરવાનો, હું નંબર પણ તમને આપીશ. આ ત્રણ મહિનામાં કાં તો બે મહિનામાં વી જશે, પાકી ડેટ લખેલી આપણે નથી, પણ સો ટકા ગાભણ છે, ચેક કરાયેલી છે. અને બીજી છે આ ગીર અને કાંકરેજ મિક્સ. તમારે આ ગાય દસેક દિવસમાં વીઈ જશે. વરાખ તાલે ખૂબ આવે છે, ચોખ્ખી ગાય છે. મેં મારા તબેલામાં દોયેલું છે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ. શાંત સ્વભાવની ગૌ માતા છે, તમે જોઈ શકો છો, કોઈ ટેન્શન નહીં. જો હોમાં અભી ક્યાં રિયાવાની છે એટલે થોડી, બાકી કોઈ ટેન્શન નહીં. આ પણ તમારે લેવી હોય તો આની પણ કિંમત તમારે જાતે જ કરવાની છે, તમે કહેશો એવી રીતના આપવાની છે. અને પછી જો પ્યોર કાંકરેજ કોઈને જોતી હોય, આ બધી ગાયો ડુબળી પડવાનું મેન કારણ કે મેં ચરવા મૂકેલી હતી એટલે બધી ગાયો ડુબળી પડી ગઈ. આપણી ગાય હતી એટલે આપણને દયા આવી એટલે આપણે ગાયો આપણા તબેલામાં પાછી લાવી દીધી. હવે પ્યોર કાંકરેજ નસલની ગૌ માતા છે હારી, તમે આને જોઈ શકો છો. આ તો પંદરેક દિવસમાં હવે રેડી થઈ છે અને આ રી ગાભણ છે, ચાર મહિનાની ચેક કરાયેલી છે. જેમ કે ચરવા મૂકેલી એટલે એ ચરવાનું હતું નહીં, એટલે પછી બધી બહુ કીધી હતી. આને ચારે વર્ષો ચાલુ કમ્પ્લીટ રેડી અને ફૂલ ગેરંટીવાળી, દોવામાં બહુ શાંત સ્વભાવની ગાય છે. અને આ આપણી કપિલા છે. આ તો શું છે, આપણે ઘરે રાખવાની છે, છતાં કોઈ એવો વ્યવસ્થિત માણસ એને હાથવે એવો હશે તો આપશું. એકાદ મહિનો થયો હોય કાપણ કર્યાને, તમે જોઈ શકો છો. આ બધી ચરવા મૂકેલી હતી. અને બીજી વસ્તુ, અને આપણા ફાર્મની ગાયો છે આરી. આ આપણા ફાર્મની ગાય છે. આ તો હાલ દૂધ ઉપર છે, આ એ દૂધ ઉપર છે, આ બધી દૂધ ઉપર છે. અને જે શોખીન માણસ ભરવાડ રબારી અને બહુ શોખવાળી ગાય જોતી હોય તો એક કાબરી છે. આ બધી ચરવા મૂકી હતી, ડુબળી પડી ગઈ છે. આ પણ આપવાની છે, પણ વ્યવસ્થિત માણસ હશે તો આપણે આપશું. બાકીની આ એક મહિનાની ગાભણ છે. હાલ બચ્ચું ધોવરાવે એક એક લીટર દૂધ હાલતી છે, પણ બધા શોખવાળી ગાયો છે, બરાબર, ગેરંટી ફૂલ. અને આપણે આપવાનું કારણ શું છે કે આ બધી ગાયો આપણે વિયાણી છે. એક આ કાબરી ગાય વિયાણી છે, આ ગાય વિયાવાની છે અને આ ગાય વિયાવાની છે. એટલે તમે જોઈ શકો છો આપણા તબેલામાં હમાતી નહીં હાલ. એટલે શું છે, આપણે ગાયના શોખીન માણસ, ગાય હેરાન થાય એ આપણું કામ નહીં. એટલે સારા વ્યવસ્થિત માણસને આપણે યુટ્યુબ નંબર પર ફોન કરવાનો, જેને ગાયની સેવા કરીને ગાયનું દૂધ પીવું હોય એવા માણસને આપણે આલવાની છે, બરાબર. તો તમે કોન્ટેક કરજો, નંબર હું તમને આલીશ. અને કોઈને વ્યવસ્થિત જો પચીસ પચાસ ગાયો રાખતા હોય તો આપણા પાસે એક દોતીવાળાનો આખલો છે, આ પણ વ્યવસ્થિત આલશું. આનો ટેગ નંબર બધું રેડી છે, દૂધની ફૂલ ગેરંટી. આની માનું દૂધ પણ દસ દસ લીટર છે અને દોતીવાડામાંથી લાવેલો છે. આ બધા ચરવા મેલેલો ને એટલે ડુબળો પડીને કે આપણી ગાયો જુઓ આવી હમી જોઈએ બધી, પણ એક જ મહિના બધી સેટ થઈ જાય. એટલે આ તો પછી પહેલી વાત તો પહેલાં આપણે ગાય વેચવી એટલે આપણે પહેલાં સબસ્ક્રાઈબરને લાભ મળે એવું આપણે કામ કરવાનું. એટલે આ મકસદે આ વીડિયો બનાવ્યો છે અને સારા સેવાભાવી માણસોને આપણે આલવાની છે, બરાબર. તો તમે કોન્ટેક કરજો, આપણે યુટ્યુબનો નંબર હું તમને આપીશ અને મને તમે ફોન કરી શકો છો. ગાયની જણી ગાય છે, ગાયની કિંમત તમારે જાતે કરવાની. તમને અનુકૂળ લાગે કે ભૈયા ગાય આટલાની છે એવી રીતના તમને અનુકૂળ લાગે એવી રીતના આપણે આપવાની છે. એટલે એની સાકરી કરું છું, હું સેવા કરું છું, એ પ્રત્યે તમે કિંમત કહેજો. પછી હવે મેં કિંમત ના કીધી તમે બે હજારમાં માગો એ વસ્તુ વ્યાજબી નથી, પણ ગાયની જણી ગાયની કિંમત તમે કરજો, જેવો માલ એવા પૈસા આલજો. એટલે આપણે પહેલાં આપણા સબસ્ક્રાઈબરને લાભ થાય એના માટે આ ઓપ્શન આપણે જાહેર કર્યું છે. તો આ વીડિયો કેવો લાગ્યો અને વધુ માહિતી માટે આપણા નંબર ઉપર તમે ફોન કરી શકો છો. જે છે અહીંયા સ્પષ્ટ કરીને તમને આલવાની છે, આમાં કોઈ ખોડ ખાપણવાળી ગાય કોઈ છે નહીં, બરાબર. તો હું તમને બધાની કિંમત તો વાત આવતી નહીં, પણ તમારે મારો કોન્ટેક્ટ કરવો તો નંબર હું તમને આપી દઈશ. ચલો, જય ગૌ માતા.